ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય દ્વિતીય, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા સપ્તમ, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ દિવ્યન શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. ઉદ્ધવ ઉવાચ કૃષ્ણ દ્યુમણિ નિમ્લોચે ગીર્ણેષ્વ જગરેણ કિમ નું નઃ કુશલમ બ્રૂયામ ગત શ્રીષુ ગૃહેષ્વહમ. શબ્દાર્થ. ઉદ્ધવ ઉવાચ, ઉદ્ધવજી બોલ્યા, કૃષ્ણ દ્યુમણી શ્રી કૃષ્ણ રૂપી સૂર્ય, નિમલોચે અસ્ત પામતા, ગિરણેશુ ગળી જવાયેલા, અજગરેણ અજગરથી, હ ભૂતકાળમાં, કિમ શું, નો બીજું, નહ અમારું, કુશલમ કુશળ, બ્રૂયામ કહું, ગત ગયેલી, શ્રીષુ ગૃહેષુ ઘરમાંની શોભા, અહમ હું. અનુવાદ. શ્રી ઉદ્ધવજીએ કહ્યું, પ્રિય વિદુરજી, વિશ્વના સૂર્ય ભગવાન કૃષ્ણ અસ્ત પામતા હવે અમારા ઘરને કાળ સર્પે ગ્રસી લીધું છે. આવી સ્થિતિમાં હું આપને અમારી કુશળતા અંગે શી વાત કરું? ભાવાર્થ. શ્રી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરની ટીકા અનુસાર કૃષ્ણરૂપી સૂર્યના અસ્તને આ રીતે સમજાવી શકાય. વિદુરજીએ જ્યારે મહાન યદુવંશના તેમજ તેમના પોતાના પરિવાર કુરુવંશના વિનાશના સમાચાર જાણ્યા ત્યારે તેમને ખૂબ જ આઘાત લાગ્યો. ઉદ્ધવજી વિદુરજીના શોકને સમજી શકતા હતા. આથી તેમણે તેમને આશ્વાસન આપતા કહ્યું કે સૂર્યાસ્ત થતાં બધા અંધારામાં જ હોય અને જ્યારે સમગ્ર વિશ્વ શોકરૂપી અંધારામાં નિમગ્ન હોય ત્યારે ઉદ્ધવજી, વિદુરજી કે બીજું કોઈ સુખી ન હોઈ શકે. ઉદ્ધવજી વિદુરજી જેટલા જ વ્યગ્ર હતા, તેથી તેમની કુશળતા વિશે કંઈ કહી શકાય તેમ ન હતું. શ્રી કૃષ્ણની સૂર્ય સાથેની તુલના તદ્દન ઉચિત છે. સૂર્ય અસ્ત પામે ત્યારે અંધકાર આપમેળે છવાય, પણ સામાન્ય મનુષ્યને અંધકારનો અનુભવ થાય તેનો પ્રભાવ સૂર્યોદય કે સૂર્યાસ્ત સમયના સૂર્ય પર ન પડે. ભગવાન કૃષ્ણનું દ્રશ્યમાન ને અદ્રશ્ય થવું પણ સૂર્યના દ્રશ્યમાન અને અદ્રશ્ય થવા જેવું જ છે. અનેક વિશ્વોમાં તે દ્રશ્યમાન ને અદ્રશ્ય થાય છે અને જ્યાં સુધી તે કોઈ વિશિષ્ટ વિશ્વ પર વિદ્યમાન હોય ત્યાં સુધી તે વિશ્વ પર દિવ્ય પ્રકાશ રેલાઈ જાય છે, પણ જે વિશ્વ પરથી તે વિદાય લે છે ત્યાં અંધારું ઘેરાઈ જાય છે. છતાં તેમની લીલાઓ ત્રિકાલ બાધિત છે. જેમ સૂર્ય પૂર્વધી કે પશ્ચિમ, પૂર્વાર્ધ કે પશ્ચિમાર્ધ એ બેમાંથી એક પર તો હોય જ, તેમ ભગવાન કોઈ એક વિશ્વ પર તો ઉપસ્થિત હોય જ. સૂર્ય હંમેશા ભારત કે અમેરિકામાં હોય જ, પણ ત્યાં તે જ્યારે ભારત પર હોય ત્યારે અમેરિકન ભૂમિ અંધકારમાં હોય અને જ્યારે અમેરિકામાં હોય ત્યારે ભારતીય ગોળાર્ધ અંધકારમાં હોય.
સૂર્ય એક ગોળાર્ધમાં ઉદય પામે છે, ધીરે ધીરે મધ્યાહને ચડે છે અને પછી અસ્ત પામે છે. તે જ સમયે બીજા ગોળાર્ધમાં ઉદય પામતો હોય છે. તે જ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ એક વિશ્વમાંથી વિદાય લે તેની સાથે જ બીજા વિશ્વમાં તેમની ભિન્ન ભિન્ન લીલાઓનો પ્રારંભ થાય છે. એક વિશ્વ પરની લીલાઓ સમાપ્ત થયા પછી બીજા વિશ્વ પર તે પ્રકટ થાય છે અને આ રીતે તેમની નિત્ય લીલા અથવા શાશ્વત લીલા અવિરત ચાલ્યા જ કરે છે. તેનો કદી અંત આવતો નથી. જે રીતે કોઈ સ્થળે 24 કલાકમાં એક જ વાર સૂર્યોદય થાય છે, તે જ રીતે બ્રહ્માના એક દિવસમાં ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ એકવાર ભજવાતી હોય છે. ભગવદ્ ગીતામાં જણાવ્યા પ્રમાણે બ્રહ્માનો દિવસ 4,30,43,000 લાખ વર્ષનો થાય બ્રહ્માનો એક દિવસ. પણ જ્યાં જ્યાં ભગવાન અવતાર ધારણ કરે છે ત્યાં નિયમિત નિયમિત સમાંતરે શાસ્ત્રોમાં જેનો ઉલ્લેખ કરવામાં આવેલ છે તેવી બધી જ લીલાઓ ભજવવામાં આવે છે. સૂર્યાસ્ત થતાં સાપ શક્તિશાળી બને, ચોરોને ઉત્તેજન મળે, ભૂત ક્રિયાશીલ બને, કમળ મલિન થઈ જાય તથા ચક્રવાકી રુદન કરે. તે જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અદ્રશ્ય થતાં નાસ્તિકોને આનંદ થાય છે અને ભક્તોને વિષાદ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલા કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આ શ્લોક ઉપરથી આપણે સમજવું જોઈએ કે સમય કેટલો કિંમતી છે, એક એક ક્ષણ. અત્યારે આપણે જગન્નાથ અષ્ટકમના કાગળિયા શોધવામાં 3 મિનિટ ચાલી ગઈ અને કેટલી ટાઇટનેસ છે. અત્યારે મારે ખાલી મારી પાસે 12-13 મિનિટ છે. 12-13 મિનિટમાં આટલું મોટું સમજાવવાનું, વિચારો. જો આપણે ત્યાં 3 મિનિટ બચતે તો અહીંયા 15 મિનિટ મને મળતે, હે ને? સમજવા જેવું છે કે આપણી એક એક ક્ષણ કેટલી કિંમતી છે. આપણે એમ કે ચાલશે, કાંઈ નહીં, 5 મિનિટ બગડી, પણ હવે અત્યારે ટાઈમની ખબર પડે જ ને કે આપણે 6 વાગે શૃંગાર આરતી કરવાની છે, એટલે એ પહેલાં પતાવવાનું, તો કેટલો શોર્ટેજ છે આપણી પાસે ટાઈમ. આ જ રીતે તમે જુઓ કે આપણું જીવન પૂરું થઈ જશે, આપણે એમ થશે કાંઈ નહીં, હવે આ થોડું આમાં ટાઈમ વેસ્ટ થઈ જાય, કાંઈ વાંધો નહીં, થોડું યુટ્યુબ જોઈ લઈશું, કાંઈ બહુ ફરક નહીં પડે, રાધેશ પ્રભુ બોલ્યા કરે. હા, પણ અત્યારે આપણને ટાઈમની કિંમત ખબર પડે છે કે કેટલો ઓછો સમય છે આપણી પાસે. ટક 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 3 સેકન્ડ, 3 મિનિટ ચાલી, 3 મિનિટનું શું મહત્વ? 3 મિનિટમાં તો આપણે વાત કરી લે, ભાઈ મોદીએ શું કર્યું, આમ છે તેમ છે. 3 મિનિટ 3 કલાક બગાડી નાખીએ, આપણને ખબર નહીં પડે. પણ અત્યારે આપણને ખબર પડે છે. અને એ જ વસ્તુ અહીંયા ભગવાનના શુદ્ધ ભક્તો ઉદ્ધવજી અને વિદુરજી ફીલ કરી રહ્યા છે.
શોક કરી રહ્યા છે. વિદુરજી કહે છે, વિદુરજી પણ એટલા દુઃખી હતા, ઉદ્ધવજી પણ શોક કરતા હતા. અરે હા, ઉદ્ધવજી પણ શોક કરતા હતા. વિદુરજીને જ્યારે સમાચાર મળ્યા કે યાદવ કુળનો વિનાશ થયો, એટલા બધા દુઃખી થઈ ગયા. બધા સ્મરણ કરે છે ભગવાનનું કે આપણે ભગવાન સાથે હતા. હવે આજે સ્મરણ આવશે કે ભગવાન સાથે હતા એ આપણે સમય ચાલ્યો ગયો. એ જ રીતે આપણે એક દિવસ જ્યારે આપણે પથારીમાં પડીશું ને, બીમાર પડીને અંતિમ સમયે, ત્યારે આપણે યાદ કરીશું કે ઓહો હો, મેં મંગળા આરતી એટેન્ડ કરી હોત તો કેટલું સારું, મેં મારો સમય જ જવા દીધો, મેં ભાગવતમ ક્લાસ એટેન્ડ નહીં કર્યો, મેં માળા ઠીકથી નથી કરી. આપણને રિયલાઇઝ થશે. હા, એટલે જે બુદ્ધિશાળી હોય ને તેને આ વસ્તુ રિયલાઇઝ કરવાની જરૂર નથી, કારણ કે એને રિયલાઇઝેશન છે કે યસ, મારી એક એક ક્ષણ જઈ રહી છે અને હું એનો દુરુપયોગ કરી નાખું. કાલે કાલે કાલે, પછી પછી પછી, અને પછી કદી આવતી નથી, કાલ કદી આવતી નથી. તમે જુઓ, હવે આ રિવર્સ થઈ શકશે? મહાત્મા વિદુર મારે ભગવાનના દર્શન કરવા નહીં થઈ શકશે, ઉદ્ધવજી નહીં થઈ શકશે શોકમાં. એટલે જ ઉદ્ધવજી કહે છે કે પ્રિય વિદુરજી, વિશ્વના સૂર્ય ભગવાન કૃષ્ણ અસ્ત પામતા હવે અમારા ઘરને કાળ સર્પે ગ્રહી લીધું છે. અસ્ત થઈ ગયા ભગવાન. જો કે ભગવાન અસ્ત થાય કે ભગવાન ઉદય થાય, ભક્તો માટે કોઈ ચિંતા શોક નથી. પણ છતાં જ્યારે ભગવાન કૃષ્ણ ગોકુળમાંથી ઉદ્ધવજી અરે અક્રૂરજી લઈ જાય છે, ત્યારે ત્યાંની સ્થિતિનું આપણે વર્ણન નહીં કરી શકીએ, એટલી શોકગ્રસ્ત સ્થિતિ. પણ એ શોક દિવ્ય હતો, આપણા જેવો શોક નથી. ઓ મારો સમય ચાલ્યો ગયો, હવે શું થશે? આપણે વિચારીશું આજે મારી કોઈ વિચાર કરે જે મંગળારતી નથી એટેન્ડ કરતે, વિચાર કરે ઓ આજે મારી મંગળારતી એટેન્ડ મિસ થઈ ગઈ, મારો ભાગવતમ ક્લાસ મિસ થયો, એવું કોણ વિચારે છે? હા, પણ જે આવું વિચારે છે ને કમસે કમ તો એને પણ લાભ થશે. જે વિચાર છે ઓ આજે મારી મંગળારતી મિસ થઈ ગઈ, તેને પણ લાભ થશે. જેમ અક્રૂરજી લઈ જાય છે ભગવાન કૃષ્ણને, ત્યારે આખું વ્રજ શોકમાં, શું આપણે વર્ણન પણ નહીં કરી શકીએ, એટલું દુઃખી હતા. પણ એ શોક એ દિવ્ય આનંદ હતો એમના માટે, ભગવાન માટે. જ્યારે આપણે, કારણ કે ભગવાનનું જ્યારે ચિંતન કરીએ છીએ શોકમાં, ઓ કૃષ્ણ હવે અમને કદી નહીં મળશે, કદી નહીં મળશે, હવે ક્યારે અમને નહીં મળી શકીશું. એક ક્ષણ માટે જે ગોપીઓ કૃષ્ણ બ્રહ્માજીની વિધાતાની નિંદા કરતા હતા કે તમે ક્યાં અમને પલક ઝપકારી, તમને કાંઈ આવડતું નથી, એક ક્ષણના પાપણ ઝપકવાને એ લોકો એના માટે બ્રહ્માજીને ભાંડતી હતી.
કે તમને કશું આવડતું નથી. એ ગોપીઓ વિચાર, કૃષ્ણ જાય છે મથુરામાં, તેમનો વિરહ કેવો હશે? અને એ જે વિરહ છે એ કૃષ્ણનું ચિંતન છે, કૃષ્ણનું સ્મરણ છે, તે એમને દિવ્ય આનંદ આપે છે. એટલે જ્યારે આપણે એવું પણ વિચારીએ, કમસે કમ એટલું તો વિચારીએ, ઓ આજે મારાથી મંગળા આરતી અટેન્ડ નહીં થઈ, મારી મંગળા આરતી ચાલી ગઈ, એ પણ સારું છે, કમસે કમ એટલું તો વિચારે જ. પણ બીજા તો એટલું પણ નથી વિચારતા. કાઉન્સેલિંગ મિટિંગમાં રાધેશ પ્રભુ બોલ્યા કરે, આપણે સાંભળ્યા કરવાનું, ઇસ કાન સે ઉસ કાન. કોઈ જરૂર નથી. એમાં શું છે? મનમાં ભગવાન છે ને, અને એમનું કામ બોલવાનું અને આપણું કામ પાલન કરવું, નહીં કરવું, જે હોય તે, આપણે શું વાંધો છે? ના, આપણે મહાત્મા વિદુર અને ઉદ્ધવજીઓ જો શોક કરવાની સ્થિતિ લાવવી છે, લાવવી છે, આપણને થવું જોઈએ, ઓ હવે મારાથી કંઈ કાર્ય નથી થઈ શકતું, કોઈ સેવા નથી થઈ શકતી, શોક થવો જોઈએ, સ્મરણ થવું જોઈએ, યસ હું એવરી ડે મંગળ આરતી અટેન્ડ કરતો હતો, every day Bhagavatam class attend કરતો હતો, એવરી ડે 16 માળા ધ્યાનપૂર્વક કરવાનો પ્રયાસ કરતો હતો, ભલે અત્યારે નથી થતી, પણ અત્યારે જ આપણે માંદાની જેમ જપ કરીએ છીએ. <laughs> આપણે અત્યારે જ બીમાર હોઈએ એવી રીતે જપ કરીએ છીએ. તીવ્રતાથી જપ કરો, યસ, પ્રયાસ તો કરો. તો એ જ કાળ સર કોઈની રાહ નથી જોતું. જોકે ભગવાન કૃષ્ણ માટે એ તો કાળના પ્રભાવથી પરે છે. ભગવાન અહીંયા લખ્યું છે કાળથી પરે છે, કાળ ભગવાનના અંડરમાં છે. કાલોસ્મી, ભગવાનને કશું નહીં લાગ્યું. અહીંયા પ્રભુપાદ લખે છે કે ભગવાનની જેમ સૂર્ય ઉદય થાય ને અસ્ત થાય, અસ્ત થાય તો બધા અંધારાને લીધે બધા થોડું આપણા હૃદયમાં ડર, ભય બધું પ્રગટ થાય. તો હવે તો અસ્ત થાય એ નહીં ખબર પડે, કારણ કે ટ્યુબલાઇટ ચાલુ થઈ જાય એટલે ખબર જ નહીં પડે. સૂર્ય અસ્ત થયા ઘડિયાળમાં જોવું પડે. પહેલાં એવું નહોતું ને, અસ્ત થાય એટલે ખબર પડે, હવે અસ્ત થયા. વગર ઘડિયાળે ખબર પડતી હતી કે સૂર્યાસ્ત થાય. અત્યારે ઘડિયાળે પણ નથી ખબર પડતી સૂર્યાસ્ત થાય છે કે નહીં. હે, આપણી એવી સ્થિતિ છે. અને સૂર્યાસ્ત થાય ત્યારે જે સંધ્યા હોય તે સંધ્યા દરમિયાન અધ્યયન નહીં કરવું જોઈએ, પ્રસાદ નહીં લેવો જોઈએ, ભગવદ્ ગીતા પણ નહીં વાંચવી જોઈએ, અધ્યયન નહીં કરવું જોઈએ. આ બધા નિયમો છે, કારણ કે એનાથી હેલ્થને નુકસાન થાય, ઘણી બધી સ્વાસ્થ્યને નુકસાન થાય, આયુષ્ય ટૂંકું થઈ જાય. 4-5 વસ્તુ નહીં કરવી જોઈએ. પ્રસાદ નહીં લેવો જોઈએ સૂર્યાસ્ત એટલે સંધ્યા સમયે. પછી હા, સૂવું નહીં જોઈએ, સંધ્યાએ સૂવું નહીં જોઈએ. હા, અહીંયા તો હા હા ના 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 એવું નથી. મળમૂત્ર એ તો નેચર્સ, એ તો ગમે ત્યારે થઈ શકે. 4 વસ્તુ છે, મને હું ભૂલી ગયો. એક તો સૂવું નહીં જોઈએ, ભોજન પ્રસાદ નહીં લેવો જોઈએ, ખાલી સંધ્યા કર્મ કરવા જોઈએ. સંધ્યામાં મીન્સ આરતી, જપ એ બધું કરવું જોઈએ, રીડિંગ પણ નહીં કરવું જોઈએ. આ નિયમો છે, પણ આપણને ખબર જ નહીં પડે આપણને. હે, લેક્ચર સાંભળી શકાય, એ સંધ્યામાં થઈ શકે કે પ્રવચન ને બધું થઈ શકે, એ બધા સંધ્યા કર્મ જ છે, એ બધું થઈ શકે. પણ એટલે આ બધું જાણવું જોઈએ આપણે. આપણી પાસે હે ના રીડિંગ નહીં થાય. એ આ સ્વાસ્થ્ય ને એ બધા ઘણા બધા આયુષ્ય એમાં એ થાય છે. એ મેં ક્યાંક લખ્યું છે, હું કહીશ. તો કહેવાનું તાત્પર્ય, આ બધું જ્ઞાન ક્યારે મળશે? Tick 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 સમય જાય છે, આપણને ખબર છે સંધ્યા ક્યારે થાય, સૂર્ય ઉદય ક્યારે થાય, સૂર્યાસ્ત ક્યારે થાય છે, ખબર જ નથી પડતી. હા, જે મંગળારતીમાં એને ખબર પડે છે સમય ફાસ્ટ વહી રહ્યો છે, ખબર પડે છે ને. હવે આટલો જ સમય, અત્યારે 6 વાગે ઉઠવાવાળાને ખબર જ નહીં પડે કે આ લોકોએ તો મંગળારતી કરી દીધી, તુલસી પૂજા કરી દીધી, નરસિંહ સ્તુતિ કરી દીધી અને ભાગવતમ સાંભળીને નવરા પડી ગયા, બ્રહ્મ સુખ લઈ લીધું. કોને ખબર પડશે આટલી સરસ વસ્તુ? બહાના કાઢે નહીં ચાલે. પ્રભુ રાત્રે બહુ મોડું થયું, તો મોડું થયું તો શું થયું? મોડું થયું તો શું થયું? તમે બોસને કહી દો સવારે 8 વાગે જવાનું છે, સાહેબ મારી 5 જ મિનિટ બસ મોડી પડી નામ છે, એ નહીં ચાલશે, 8માં 5 આવવાનું, બસ that's all. આપણે એ માટે તૈયાર રહીએ છીએ. પણ મંગળારતી ચાલશે, હવે આજે નહીં થઈ કાલે કરીશું, ના, આવી વ્યગ્રતા હોવી જોઈએ, આવો શોક થવો જોઈએ. મહાત્મા વિદુરને અને ઉદ્ધવજીને શોક થયો છે. ઉદ્ધવજી વિદુરજીના શોકને સમજી શકતા હતા, આથી તેમણે તેમને આશ્વાસન આપતા કહ્યું. હા, એમને આશ્વાસન, કોણ આશ્વાસન આપી શકે? ભગવાન સતત ઉદ્ધવજી સાથે હતા અને ભગવાનની વિદાય થાય ઉદ્ધવજીની આપણે સ્થિતિ સમજી શકીએ છીએ. છતાં ઉદ્ધવજી, તમે જો 3 શ્લોકમાં તો એ જ આવ્યું છે કે ઉદ્ધવજી બિલકુલ આધ્યાત્મિક જગતમાં હતા, બોલી જ નહીં શક્યા. હા, શ્લોક નંબર 4થી હા શરૂ થાય છે, નહીં 3થી, કે તેમને તરત સ્મરણ તાજા થઈ ગયા. હા, ચોથામાં તેઓ તદ્દન મૌન રહ્યા. એમના પાંચમા શ્લોક, છઠ્ઠા શ્લોક સુધી હા એ થઈ ગયા. અને એમાં કહે છે કે ભૂતકાળના સંભારણા તાજા કરી પ્રસન્ન મુદ્રાથી ઉદ્ધવજી વિદુરજીને કહેવા લાગ્યા. છઠ્ઠા શ્લોક એટલે 3, 4, 5 ને 6, 4 શ્લોક સુધી તો એ બોલી જ નથી શકતા. હે, બોલતા જ નથી, એમનું વર્ણન છે. આવી આપણી સ્થિતિ હોવી જોઈએ. કંઈક આપણે બીમાર પડીએ ને કોઈ પૂછે પ્રભુ મંગળ આરતીમાં કેમ નહીં આવ્યા, એટલે આપણી આંખમાંથી આંસુ નીકળવા જોઈએ. ઓ યસ, હું નહીં આવી શક્યો. જીવનભર આપણે કરીએ અને આવી સ્થિતિમાં નહીં કરતો, આખું જ હા યસ હું ભગવાન નથી એટેન્ડ. આ આપણે ભગવાનનું સતત સ્મરણ રહે. અહીંયા લખે છે કે ભૂતકાળના સંભારણા તાજા કરી પ્રસન્ન મુદ્રાથી ઉદ્ધવજી વિદુરજીને કહેવા લાગ્યા આગળના શ્લોકમાં, કાલના શ્લોકમાં. પ્રસન્ન મુદ્રાથી મીન્સ વિરહ છે, પણ એ વિરહ વાસ્તવમાં ભગવાનનું સ્મરણ તીવ્ર છે, તીવ્ર બનાવે છે. વિરહ હોય તો તીવ્ર બનાવે. જ્યારે પતિ પત્ની સાથે બેઠા હોય, હા, આખો દિવસ સાથે હોય, તો એકબીજા પ્રત્યે એટલી લાગણી નહીં હોય. ચલો બેસો, સાઈડ પર બેસો, મને મારું કામ કરવા દો એમ કે છે. પણ જ્યારે પતિ એક દિવસની એક કલાક માટે પણ બહાર જશે ટાઈમ, ત્યારે કે ક્યારે આવો છો, જલ્દી આવો ને, તમારી યાદ આવે, હે ને, હે ને, હા થાય. એટલે એ વધારે તીવ્રતા હોય. હું હમણાં બોમ્બે ગયો હતો તો મથુરા પ્રભુ કહે, પપ્પા ઘરે તમે આવો ને, ગમતું નથી. મીન્સ વિરહમાં વધારે પ્રેમ હોય, વધારે પ્રેમ લાગે. એટલે ભગવાન આ વિરહ લીલા કરે છે. જ્યારે રાસલીલામાં ગોપીઓ સામેથી ભગવાનના પ્રકટ થયા તો ગોપીઓની તીવ્રતા કેટલી બધી વધી ગઈ. તો એ મિલન કરતા વિરહમાં વધારે તીવ્ર સ્મરણ થાય છે. એટલે આપણે અત્યારે આપણી પાસે મોકો છે કે ભગવાનનું તીવ્રતાથી સ્મરણ કરવું, આપણી પાસે મોકો છે, એટલે આપણે તીવ્રતાથી સ્મરણ કરવું છે. આ એક પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ, બહુ ઓછો સમય છે આપણી પાસે. સૂર્યોદય થાય અને સૂર્યાસ્ત થાય, તો જ્યારે સૂર્યોદય અહીંયા થાય છે, અત્યારે 6 વાગે સપોઝ સૂર્યોદય થાય તો 6:01 બીજા જગ્યા થાય, 6:02 ત્રીજી જગ્યા થાય. એમ વિશ્વમાં સતત સૂર્યોદય, 24 કલાક સૂર્યોદય થાય અને 24 કલાક સૂર્યાસ્ત થાય છે વિશ્વમાં. આપણે જોઈએ અત્યારે અમેરિકામાં અંધારું છે, પણ આપણે અહીંયા સૂર્યોદય થયો 6 વાગે, સપોઝ 6 વાગે, તો માયાપુરમાં કેટલા વાગે થાય છે? 4, 4:30 વાગે થઈ જાય. <laughs> એટલે 1.5-2 કલાકનું અંતર છે. પણ એની પૂર્વમાં હજુ જઈએ આપણે તો આ શું કહેવાય, દિબ્રુગઢ, આસામ, આસામમાં એનાથી વહેલું થાય. બરાબર. તો આ રીતે સૂર્યોદય થતો થતો, એટલે 24 કલાક સૂર્યોદય થાય ને 24 કલાક સૂર્યાસ્ત થાય. એવી જ રીતે ભગવાનની લીલાઓ પણ અત્યારે આ વિશ્વમાં થાય છે. વિશ્વમાં પતી ગઈ, હવે ભગવાન બીજે છે. અને એટલે અહીંયા નિત્ય લીલા કહેવાય છે. નિત્ય લીલા પ્રભાત સમજાય છે. અને જેમ સૂર્યોદય 24 કલાકમાં એક જ વાર થાય, એવી જ રીતે ભગવાન કૃષ્ણનું પ્રાગટ્ય દરેક વિશ્વમાં ખાલી બ્રહ્માજીના એક દિવસમાં એક જ વાર થાય. 43 લાખ ગુણ્યા 1000, નહીં નહીં નહીં, વધારે, એ તો ગણતરી જ નહીં થાય. 43,000 લાખ, 43,000 લાખ વર્ષો પછી ભગવાન એકવાર પ્રગટ થાય છે.
વિચારો, એટલે બ્રહ્માના દિવસ આટલા વર્ષનો થાય તો એક એક ક્ષણ કિંમતી છે. એટલે ભગવાન એટલે નિત્ય લીલા કે અત્યારે ભગવાન અહીંયા જન્મ થયો, 5000 વર્ષ પહેલા મથુરામાં જન્મ થયો અને એની એક જ સેકન્ડમાં બીજી જગ્યાએ પાછો જન્મ થાય, બીજા વિશ્વમાં, એની સેકન્ડ પછી ત્રીજા વિશ્વમાં. આ રીતે સતત ભગવાનની લીલાઓ ચાલતી રહે છે, સતત 24 કલાક બધી જ જગ્યાએ. હવે અત્યારે અંધારું છે, એટલે લખે છે કે જ્યારે સમગ્ર વિશ્વ શોકરૂપી અંધારામાં નિમગ્ન હોય, એટલે જ્યારે ભગવાન નથી તો અંધકાર છે. અને આપણે જોઈએ છે આ અંધકારમાં કેટલી ભયંકર પરિસ્થિતિ છે. કળિયુગના લોકોને કાંઈ ખબર નથી. સુવાનું હોય ત્યારે જાગે છે ને જાગવાનું હોય ત્યારે સૂઈ જાય છે, કંઈ ખબર નથી. એવી સ્થિતિના લોકો છીએ આપણે. તો આપણે શોક, આપણને તો શોક પણ નથી થતો, બધું ચાલશે, કાંઈ વાંધો નહીં. ભગવાન નથી, કાંઈ વાંધો નહીં, એવું નહીં થવું જોઈએ. તો લાસ્ટ પોઈન્ટ, સૂર્યાસ્ત થતાં સાપ શક્તિશાળી બને, ચોરોને ઉત્તેજન મળે, ભૂત ક્રિયાશીલ બને. સૂર્યાસ્ત પછી ભૂત રખડતા હોય એટલે બહુ બહાર નહીં ફરવાનું સૂર્યાસ્ત પછી. આપણે તો સૂર્યાસ્ત પછી તો જાય બધા ફરવા નીકળે. આ ખરો નિયમ આવી ગયો. હે, ગાડી કાર હોય, સારું બાઇક હોય, ચલો હવે ફરવા જઈએ. એટલે રવિવાર લોકો સાંજે ફરવા જાય. અહીંયા સ્પષ્ટ લખ્યું છે, સાપ શક્તિશાળી બને, ચોરોને ઉત્તેજન મળે, ભૂત ક્રિયાશીલ બને. એટલે લોકો ભૂત વળગે છે લોકોને. હા, સૂર્યાસ્તમાં ફરવા જાય, કમળ મલિન થઈ જાય તથા ચક્રવાકી રુદન કરે. કેટલા બધા આને શું કહેવાય, પેલા દૂર લક્ષણો, પેલું શું કહેવાય આપણે, ઓમેન એટલે અશુભ ચિહ્નો, અશુભ ચિહ્નો છે આ બધા વસ્તુ. તે જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અદ્રશ્ય થતા નાસ્તિકોને આનંદ થાય અને ભક્તોને વિષાદ થાય. તો અત્યારે જે લોકો આનંદ કરતા હોય તે બધા નાસ્તિક છે, અને જે વિષાદ કરતા હોય, વિષાદ મીન્સ શું? ઓ અંધકાર થઈ ગયો, ભગવાન નથી, વિષાદ, શોક કરે છે. એ શોકવાળા બધા ભગવાનના ભક્તો છે કે હવે ભગવાન નથી, હવે આપણે કંઈક કરવું પડશે કે જેથી ભગવાનનો સંગ થાય. એટલા માટે ભક્તિ કરે છે તે શોકમાં છે, કારણ કે ભગવાન નથી. અને નાસ્તિકોને મજા આવે, ખાઓ પીઓ મોજ કરો, કોણે જોયું છે કાલે? હા, તમે બધા ભગવદ્ ગીતા લઈને આવો છો, અમારે કાંઈ જરૂર નથી. કોણ જોવાવાળું છે? હું ખાઉં છું, તમને ખબર પડે છે? હું નોનવેજ ખાઉં, વેજ ખાઉં છું. અને જે ગુંડા હોય એને તો સારું જીવન મળે છે, અને જે સારા માણસ હોય એને દુઃખી થાય છે. આ બધી વાતો કરે. આ એકચ્યુઅલી નાસ્તિકોને આમાં મજા, એટલે ગુંડાઓ બહુ સુખી છે, એટલે એ લોકોને મજા આવે છે, એટલે આપણે પણ ગુંડા બનીએ. આ બધી નાસ્તિકતાનો વિચાર. એટલે એ લોકો આનંદ કરે, ખાવું પીવું મોજ કરું. પણ ના, ભક્તોનો વિષાદ.
આ સમયે, આ સમય સારો નથી, ભગવાન નથી, પણ ભગવાન અત્યારે પ્રગટ થયા છે એમના નામમાં. તો આપણે આ રીતે સતત ભગવાનની વિરહમાં સેવા કરવી છે. હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય કંપતિ પત્ય કૃપા ચકાકુશતમિ તદહમ રવિ હે સાધવ સકલે દુરચેતન.